નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કન્ડક્ટરની જે ભરતી હતી 2023-24ની 32 નંબરની ભરતી, એટલે કે 2300 આસપાસ જગ્યાઓ હતી. તો આ જગ્યાઓ માટેનું ભરતી જે હતી એનું દસ્તાવેજ ચકાસણીનું લિસ્ટ આવી ગયું છે. એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જે ટ્રેનિંગ સેન્ટર મધ્યસ્થ યંત્રાલય નરોડા પાટિયા અમદાવાદ ખાતે બોલાવવામાં આવેલ છે. તે ઉપરાંત આ પરીક્ષા જેમણે પણ આપી હતી, ડિસેમ્બર મહિનામાં પરીક્ષા હતી, તો એ પરીક્ષાનું રિઝલ્ટ પણ આવી ગયું છે. ત્રીજા નંબરમાં આ પરીક્ષાનું કટઓફ પણ આવી ગયું છે. તો જેમણે પણ પરીક્ષા આપી છે એ આ કુલ બે લિસ્ટ આવ્યા છે. જીસીઆરટીની વેબસાઇટ પર જઈને જોઈ શકે છે અને પોતાનું નામ લિસ્ટમાં છે કે નથી એ પણ જોઈ શકે છે. તો સૌપ્રથમ આ જે લિસ્ટ છે, આપણે કટ ઓફ કેટલું અટક્યું છે એ જોઈ લઈએ. તો આ જે કટ ઓફ છે એ દસ્તાવેજ ચકાસણી માટેનું છે, એટલે કે ડીવી ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનું છે. તો બિન અનામત સામાન્ય જે જનરલ કેટેગરી છે એમાં 64 ગુણ જેમણે પણ છે, કાં તો 64 કરતાં જેને પણ વધારે ગુણ છે, 65, 66, 67, એ બધાને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવેલા છે. બિન અનામત મહિલાઓ જે છે એમનું જે મેરિટ છે એ 51.25 અટક્યું છે, એટલે કે જનરલ કેટેગરીની મહિલાઓ જેમને 51.25 ગુણ કે એના કરતાં વધારે ગુણ જેમને આવ્યા છે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવેલ છે. આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસ કેટેગરીના પુરુષો માટે 56.50, ઈડબ્લ્યુએસ મહિલાઓ માટે 40, સામાજિક શૈક્ષણિક પછાત પુરુષો માટે 58.28 મેરિટ અટક્યું છે. સાથે જે મહિલાઓ છે એમનું મેરિટ 44.50 અટક્યું છે. અનુજાતિ સામાન્ય એટલે કે જે એસસી કેટેગરી છે, શેડ્યુલ કાસ્ટ, એમનું મેરિટ 56.60 અને મહિલાઓનું જે મેરિટ છે 45.25 અટક્યું છે. અનુજનજાતિ એસટી, એસટીમાં પુરુષોનું મેરિટ 47.50, મહિલાઓનું જે છે 41.50 જેટલું મેરિટ અટક્યું છે. માજી સૈનિકનો એક ગુણ સુધી જેને પણ આવ્યો છે એ બધા જ ડોક્યુમેન્ટ વેરિફિકેશન બોલાવવામાં આવેલ છે. દિવ્યાંગતાની એ કેટેગરીમાં 33.25, બી કેટેગરીનું મેરિટ 19.50, દિવ્યાંગતાની સી કેટેગરી માટે 50.50, દિવ્યાંગતાની જે ડી અને ઈ કેટેગરી છે એનું મેરિટ 16.25 અટક્યું છે. તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન 25મી માર્ચ 2025ના રોજ સવારે 8 કલાકે ચાલુ થઈ રહ્યું છે. તો કઈ જગ્યાએ ચાલુ થાય છે? તો એની જગ્યા આજે સરનામું આપેલું છે, ટ્રેનિંગ સેન્ટર મધ્યસ્થ યંત્રાલય નરોડા પાટિયા અમદાવાદ, ત્યાં આગળ બોલાવવામાં આવેલ છે. તે ઉપરાંત જેને આટલા કટ ઓફ માર્ક્સ આવેલ હશે એમને દસ્તાવેજ વેરિફિકેશન બોલાવવામાં આવેલ છે. સાથે બીજી વાત એ છે કે જે 2300ની ભરતી હતી એના દોઢ ગણા ઉમેદવારો, એટલે કે 1200 બીજા, એમ કરીને 3300 3400ની આસપાસ ઉમેદવારો આ પરીક્ષામાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન બોલાવવામાં આવેલ છે. તો કોને કોને કઈ તારીખે બોલાવવામાં આવેલ છે એમનું અહીંયા લિસ્ટ તમે જોઈ શકો છો. તો આવા જે કુલ ઉમેદવારો છે એ 3518 ઉમેદવારોને કેટેગરી પ્રમાણે, કેટેગરી સામે જેટલી જગ્યા છે એના દોઢ ગણા ઉમેદવારો, પછી જનરલની જે જગ્યાઓ છે એના દોઢ ગણા ઉમેદવારો, આ રીતે કેટેગરી પ્રમાણે બોલાવવામાં આવેલ છે. અને જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે એ 25 માર્ચે ચાલુ થાય છે અને 4 એપ્રિલ 2025ના રોજ પૂર્ણ થશે. આ રીતે હજુ આમાંથી ઘણા ઉમેદવારો હાજર રહેવા નથી માંગતા, કાં તો દસ્તાવેજ વેરિફિકેશનમાં ઓછા આવે છે, તો હજુ પણ લિસ્ટ આવી શકે તેમ છે. પરંતુ જે 2300ની ભરતી છે એના સામે 3500 બોલાવે છે. મોસ્ટ ઓફ કિસ્સામાં મળી જાય ઉમેદવારો અને વધારે બોલાવવાની જરા જરૂર કદાચ ન પડે. એનો મતલબ એ છે કે આજે 3500નું લિસ્ટ છે એમાંથી 2300 લેવાના છે. હવે કોણ આવશે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન પછી ખબર પડશે. હજુ ઘણા બધા વિદ્યાર્થીઓ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં ઉડી જશે, એટલે કે ડોક્યુમેન્ટમાં કોઈ ભૂલ હોય, ખોટી રીતે ફોર્મ ભર્યું હોય, તો આ રીતે પણ શક્યતા છે. તો પ્રમાણપત્રની ચકાસણી માટે બોલાવવા પાત્ર ઉમેદવારોની યાદી છે, આપણે જે ચર્ચા કરી છે. તો એમાં તમારે જે ટ્રેનિંગ સેન્ટર છે ત્યાં 25 માર્ચ 2025થી 4 એપ્રિલ 2025 સુધી અલગ અલગ ટાઈમે બોલાવેલ છે. સાથે તમારે ઓળખના આઈડી પ્રૂફ સાથે દસ્તાવેજ ચકાસણી માટે તમામ અસલ પુરાવાઓ, એટલે કે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું લિસ્ટ છે, તમામ ડોક્યુમેન્ટ અસલ જોઈશે. સાથે એના ઝેરોક્સ પણ જોઈશે. ઝેરોક્સમાં તમારી સહી કરી લેજો, પ્રમાણિત, સ્વપ્રમાણિત, અને બીજી કોઈ કચેરીમાં સહી સિક્કા કરાવો તો પણ સ્વપ્રમાણિત ચાલે. ત્રીજું, પાસપોર્ટ સાઇઝના ત્રણ ફોટા. તો આટલી વસ્તુ ત્યાં મંગાવવામાં આવેલ છે. સાથે કોઈ સંજોગવશાત ઉમેદવાર જે છે એ હાજર ન રહી શકે તો એમને 5 એપ્રિલ 2025ના રોજ પણ દસ્તાવેજ ચકાસણી કરાવી શકે છે. સાથે જો આવા ઉમેદવારો તેમના નામ સામે દર્શાવેલ તારીખ અને સમય 5મી એપ્રિલ 2025ના રોજ પણ હાજર નથી રહી શકતા તો એમની ઉમેદવારી રદ કરવામાં આવશે. એનો મતલબ એ છે કે જીસીઈઆરટી સમજશે કે ખરેખર તમારે નોકરીની જરૂર નથી, એટલે તમે દસ્તાવેજ વેરિફિકેશનમાં નથી આવ્યા. સાથે પ્રમાણપત્ર ઉપલબ્ધ હશે પરંતુ રજૂ કરેલ નહીં હોય, એટલે કે તમારી પાસે કોઈ પ્રમાણપત્ર ડોક્યુમેન્ટ હોય ને તમે રજૂ કરો નહીં તો આવા પ્રમાણપત્રો પાછળથી એ સ્વીકારશે નહીં. તેમજ કોઈ રજૂઆત, તકરાર, વાંધો તમારો હશે તો એ પણ માન્ય રાખવામાં આવશે નહીં. માટે તમે જ્યારે પણ ખરાઈ કરાવવા જાઓ છો ત્યારે તમામ પ્રમાણપત્રો લઈને જાઓ. સાથે કોઈ પ્રમાણપત્ર ખોટું હોવાનું માલુમ પડે છે તો નિમણૂક આપ્યા તારીખથી તેઓ નિમણૂક રદ કરવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે, એટલે કે ખોટા ડોક્યુમેન્ટ તમારે જોડવાની. હવે બીજી વાત એ કે આના કોલ લેટર જે gsrtc.inની રિક્રુટમેન્ટ માટેની વેબસાઇટ છે, એ વેબસાઇટ પર તમે કોલ લેટર જોઈ શકો છો. તો આ વેબસાઇટ છે, તો આ વેબસાઇટ આપ જોઈ શકો છો. આના પર આ બધા જ લિસ્ટ જોઈ શકશો. કુલ બે લિસ્ટ છે. એક તમારા માર્ક્સ કેટલા છે, એટલે કે મેરિટ યાદી મૂકેલી છે. બીજા ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનું છે, એટલે કે તમે લાગી ગયા છો નોકરીમાં એવું માનવાની કોઈ જરૂર નથી અને હકદાવો પર તમે કરી શકશો નહીં. સાથે અનુસૂચિત જાતિ છે, અનુસૂચિત જનજાતિ છે અને સામાજિક શૈક્ષણિક રીતે પછાત છે, એટલે કે એસસી, એસટી અને ઓબીસી, આ ત્રણેય જે વર્ગ છે, જે કેટેગરી છે, એમના જાતિના પ્રમાણપત્રોની ખરાઈ પણ સરકારી કચેરી મારફતે કરવામાં આવશે. તો આ જે ઉમેદવારો રજૂ કરવાના દસ્તાવેજો છે, ચેકલિસ્ટ છે, એ ઠરાવની જે વેબસાઇટ છે જીસીઆરટીસી, એના પર મૂકવામાં આવેલ છે. તો જાતિ માટે કયા કયા પ્રમાણપત્રો જોઈશે, સાથે કયા કયા ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાનું છે, તો એ તમામ લિસ્ટ તમે જોઈ શકો છો. સાથે તો જાતિ વેરિફિકેશન થઈ શકે એના માટે કયા ડોક્યુમેન્ટ જોઈશે, એના શું ઠરાવ છે, એ પણ આ જે GSRTC છે એની વેબસાઇટ પર મૂકેલા છે, તો એ પણ તમે તપાસી શકો છો. અને એ જે ડોક્યુમેન્ટ જોઈશે, એટલે કે જાતિ સાબિત કરવા માટેના, તો એ પણ તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા માટે જાઓ ત્યારે જોડે લઈને જજો. તો મેરિટ આટલું અટક્યું છે એ જોઈ શકો છો. સાથે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે કુલ 3500 કરતાં વધારે ઉમેદવારો બોલાવવામાં આવેલા છે, એટલે કે 2300 જગ્યાના દોઢ ગણા ઉમેદવારો. હવે આ લિસ્ટ જે છે આમાંથી ડોક્યુમેન્ટ તપાસવામાં આવશે અને જે લાગવા પાત્ર છે એમને લાયક ઠેરવવામાં આવશે અને પછી હજુ ફાઇનલ મેરિટ યાદી આવશે અને આ રીતે કોણ કોણ લાગ્યા છે એ નક્કી થશે. પછી બીજી વાત એ છે કે ડોક્યુમેન્ટમાં કોઈ ભૂલ હશે, ખોટી રીતે ભરેલા હશે, તો આ જે લિસ્ટ આપેલું છે એમાંથી બાકાત પણ થશે. અને છતાં આ લિસ્ટ આપેલું છે એ પ્રમાણે 2300 ઉમેદવાર નથી મળતા તો આગળનું લિસ્ટ હજુ આવી શકે તેમ છે, પણ હવે લિસ્ટ આવશે એવી શક્યતાઓ ઓછી છે. જે લેખિત પરીક્ષા લેવાઈ હતી, એટલે કે 29મી ડિસેમ્બર 2024ના રોજ OMR આધારિત 100 ગુણની હેતુલક્ષી પરીક્ષા લેવાઈ હતી, તો એનું મેરિટ લિસ્ટ અહીં આવી ગયું છે, તો એ પણ જોઈ શકો છો. સાથે અહીં કોઈ લઘુત્તમ ગુણ ધ્યાનમાં રાખેલ નથી, એટલે કે બધા જ જે માર્ક્સ આવ્યા છે એ મૂકેલા છે.
સાથે બિન અનામત જનરલ કેટેગરીના જે પણ ઉમેદવારોએ આ ઓએમઆર લેખિત પરીક્ષામાં 250 રૂપિયા ફી અને વધારાનો પોસ્ટલ ચાર્જ ભર્યો નથી, એમનું પરિણામ આમાં પ્રસિદ્ધ કરેલ નથી. સાથે આ પરીક્ષામાં જે ગુણ મેળવ્યા છે એનાથી તમારી પસંદગી નિમણૂક નક્કી છે એવું નથી, એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે પછી સરકારને યોગ્ય લાગશે તો કરશે. તો એક જગ્યા સામે દોઢ ગણા ઉમેદવારો આમાં બોલાવવામાં આવેલા છે. સાથે દસ્તાવેજ ચકાસણી માટે પાત્ર થતા ઉમેદવારોની યાદી પણ જે વેબસાઇટ છે GSRTC એના પર મૂકેલ છે. તો એમાં તમે લાયક ઠર્યા છો કે નહીં, તો એ જે કટ ઓફ માર્ક્સ મૂક્યા છે એટલા માર્ક્સ તમારે હશે તો તમારું નામ ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટમાં હશે જ. જો ના હોય તો તમે વાંધો બીજું રજૂ કરી શકો છો. સાથે અહીં તમારા માર્ક્સ મૂકેલા છે, તો તમારો એપ્લિકેશન નંબર છે, કન્ફર્મેશન નંબર છે, રોલ નંબર છે, તમારું નામ છે અને કેટલા માર્ક્સ મેળવ્યા છે એ મૂકેલા છે. એટલે કે જેણે પણ પરીક્ષા આપી છે એ ફી ભરેલ તમામ ઉમેદવારોનું આ લિસ્ટ છે. સાથે જનરલ કેટેગરીવાળાએ ફી ના ભર્યું તો એમનું લિસ્ટ નહીં હોય, બાકી બધાનું અહીં મૂકેલું છે. તો આ લિસ્ટ પણ તમે જોઈ શકો છો. તો આ રીતે જે પરિણામ છે 30,770 વિદ્યાર્થીઓનું અહીં મૂકેલ છે. આ ઉપરાંત 3500 જણ ઉપરનું દસ્તાવેજ ચકાસણી લિસ્ટ પણ મૂક્યું છે, તો તમે જોઈ શકો છો. તો આ રીતે આ કંડક્ટરની જે ભરતી હતી એનું લિસ્ટ મુકાઈ ગયું છે. તો બે લિસ્ટ મુકાયા છે, એક મેરિટ લિસ્ટ છે અને બીજું જે છે એ દસ્તાવેજ ચકાસણી લિસ્ટ છે. તો દસ્તાવેજ ચકાસણી તારીખ 25મી માર્ચ 2025થી લઈને જે એપ્રિલ છે એ 4થી એપ્રિલ સુધી ચકાસણી થઈ જશે. તો તાત્કાલિક રીતે તમારા જે ડોક્યુમેન્ટ છે એ તૈયાર કરી દેજો. સાથે કયા ડોક્યુમેન્ટ તૈયાર કરવાના છે, તો તમે આજે ભરતીમાં કંડક્ટરની ભરતી વખતે ફોર્મ જે ભર્યું છે અને ફોર્મમાં જે પણ ક્રિમિનલ જાતિના દાખલા, જે પણ ડોક્યુમેન્ટ બતાવ્યા છે એ તમારે રજૂ કરવાના છે. તો અત્યારે કોઈ નવા ડોક્યુમેન્ટ ઘડાવવાની જરૂર નથી, પણ જે જૂના ડોક્યુમેન્ટ આધારે તમે ફોર્મ ભર્યું છે એ જ બધા ડોક્યુમેન્ટ તમારે રજૂ કરવાના રહેશે. તે ઉપરાંત આ જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે એના કોલ લેટર ડાઉનલોડ પણ થઈ રહ્યા છે, એટલે કે 19મી માર્ચ 2025ના રોજ જે નિગમની વેબસાઇટ છે એના પર કોલ લેટર પણ મુકાઈ ગયા છે. તો દસ્તાવેજ ચકાસણી માટે કોલ લેટર ડાઉનલોડ અચૂક કરી લેવા. તો કોના કોલ લેટર ડાઉનલોડ થશે? તો દસ્તાવેજ ચકાસણી જે લિસ્ટ આવ્યું છે એમાં જે 3500 ઉમેદવારોનું નામ છે એમના કોલ લેટર ડાઉનલોડ થશે. તો એના માટે વેબસાઇટ પર જવાનું છે, કન્ફર્મેશન નંબર નાખવાનો છે, જન્મ તારીખ તમારે એડ કરવાની છે અને આ રીતે તમે કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. સાથે એમાં કયા કયા ઠરાવો છે એની વિગતો પણ મૂકેલી છે, એ પણ આપ જોઈ શકો છો. તો એના માટે વેબસાઇટ છે GSRTC.in, એમાં રિક્રુટમેન્ટવાળી જે વેબસાઇટ છે એમાં તમે આ જે લિસ્ટ છે અહીં બધા લિસ્ટ જોઈ શકો છો. અને અહીંયા બધા ડોક્યુમેન્ટ અનુસૂચિત જનજાતિ માટે કયા ડોક્યુમેન્ટ જોઈશે, ચેકલિસ્ટ શું છે, પ્રમાણપત્ર શું છે, પછી પરિણામ મેરિટ કોને કેટલા ગુણ આવે છે એની વાત છે, પછી દસ્તાવેજ ચકાસણી માટે જે ઉમેદવારોને બોલાવવામાં આવેલ છે એના માટેની જાહેરાત છે, પછી આમાં જે ઉમેદવારો છે એનું લિસ્ટ છે, યાદી છે અને આ લિસ્ટ છે એ કોલ લેટરનું છે. તો ચારે આપ ડાઉનલોડ કરી શકો છો. તો એની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું છે અને આ વસ્તુ કરી શકો છો. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે તમારા મિત્રો જોડે વિડીયો શેર પણ કરી લેજો, જેના લીધે ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે એ ઝડપથી કરાવી શકે. સાથે આપ સૌનો દિલથી ખૂબ ખૂબ આભાર અને લાઇક અચૂક આપતા રહેજો. Thank you very much.